આગામી પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે, જેને લઈને સુરત શહેરની હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા અને સુરત ટ્રાફિક વિભાગ દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજાયું હતું.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરેલી કે આવતી પંદર તારીખ પછી ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. જો કોઈ નહીં પહેરે તેના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. આ અનુસંધાને અમે સુરતના અલગ અલગ એનજીઓના તેમજ આગેવાનો કોન્ટેક્ટ કરેલો, જેમાંથી અરવિંદભાઈ ચૌહાણ, જેઓ યુએસથી આવ્યા છે, બર્મિંગહામ ખાતે રહે છે, એમને અમારી સાથે જોડાયેલા અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટની સાથે સંયુક્તમાં રહી આજે અમે એસવીએનઆઈટી ખાતે ફ્રીમાં હેલ્મેટનું વિતરણ કરી રહ્યા છે, જેથી કોઈને પણ એક્સિડન્ટ થાય અથવા તો કોઈ પણ ઇન્જરી થાય તો એ પડવાથી એને ગંભીર અકસ્માત ન થાય અને આપણે અકસ્માતમાં ઘટાડો લાવી શકીએ. અને આ એમના યોગદાન બદલ અમે પણ પોલીસ વિભાગ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હોપ ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા સમાજનું તો કામ કરતી છે, અલગ અલગ અ, જગ્યા પર કામ કરતી છે, પણ આજે ખાસ કરીને અવેરનેસ પંદર ફેબ્રુઆરીથી ખાસ કરીને અ, અ, હેલ્મેટનો કાયદો અ, સ- થવાનો છે. એના માટે ખાસ કરીને અમે લોકોએ પહોંચીને અલગ અલગ સુરતના અલગ અલગ એરિયા એરિયામાં જઈ જઈને લોકોને અવેરનેસનો એક તો પ્રોગ્રામ કર્યો છે કે ભાઈ, હેલ્મેટમાં પહેરવાથી શું ફાયદા છે અને એના નહીં પહેરવાના શું ગેરફાયદા છે એ સમજાવી રહ્યા છે. અમે સાથે ટ્રાફિક પોલીસ પણ સાથે સહકાર આપી રહી છે અને અમે અલગ અલગ સુરત, ખાસ કરીને એટલામાં કે ત્રણ દિવસ પહેલાં એક દીકરી ટ્રકની નીચે આવી ગઈ હતી, તો એનો હેલ્મેટ પહેરવાથી બચાવ થયો. તો એ દિવસે મને એમ અ, અ, મારા માઇન્ડમાં આવ્યું કે અગર એ દીકરીએ હેલ્મેટ નહીં પહેર્યું તો એનું તાન તાન મૃત્યુ થતે. તો હેલ્મેટ કેટલું પહેરવું એક અનિવાર્ય વસ્તુ છે. એટલે ખાસ કરીને બધાને આજે ખાસ કરીને બધી જગ્યા પર પહોંચીને આજે અવેરનેસ પર પ્રોગ્રામ કર્યો છે. અમે આજે સો હેલ્મેટ, આ એ અલગ અલગ એરિયામાં સો હેલ્મેટથી લઈને અલગ અલગ એરિયામાં સો સો હેલ્મેટો વિતરણ કરી રહ્યા છે.
સુરતની જનતા માટે જે આ પોલીસ ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે, બહુ એક આગવું પગલું છે અને આ ખૂબ જ જરૂરી છે. જે ટુ વ્હીલર પર અ, માર્ગ પર ચાલે છે, ટુ વ્હીલર માટે વ્યવસ્થા કરી છે, એના માટે ખૂબ ખૂબ આભાર અને બહુ જરૂરી છે. દરેક ટુ વ્હીલરને નમ્ર વિનંતી છે કે હેલ્મેટ પહેરી ડ્રાઈવ કરો અને પોતાની સેફ્ટી જાળવો. આપણે પોતે ડિસિપ્લિન હશું, આપણે સમાજમાં એક સારો સંદેશો આપી શકીશું. અને પંદર ફેબ્રુઆરીથી દરેક નાગરિકો જે રોડ પરથી પાસ થશે ટુ વ્હીલર ડ્રાઈવ કરીને, એમણે કમ્પલસરી હેલ્મેટ પહેરવી પડશે અને એ રૂલ ફોલો કરશું તો આપણી જનતા માટે જ સારું છે. તો પ્રશાસનને આપણે બધાએ મળીને સહયોગ આપવો બહુ જરૂરી છે અને લોકોને જાગૃત કરવા માટે આપણે પોતે પણ પગલાં ભરવા પડશે.